સુરતનું ઓલપાડ, જ્યાં માસમા ગામેથી સળિયા ચોરીના નેટવર્કનો પર્દાફાશ થયો. ટ્રેલર ચાલક સાથે મળીને સળિયા ચોરી કરતા હોવાનો આરોપ. પોલીસે નવ આરોપીની કરી ધરપકડ, ચાર આરોપી વોન્ટેડ છે. પોલીસે ઇઠ્યોતેર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. બે ટ્રેલર, એક ટેમ્પો, બે બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાસેથી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશું. નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચાર આરોપી વોન્ટેડ છે. ઇઠ્યોતેર લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે ઝડપી લીધો છે. સુરતનું ઓલપાડ, જ્યાં માસમા ગામેથી સળિયા ચોરીના નેટવર્કનો પર્દાફાશ થયો. ટ્રેલર ચાલક સાથે મળીને સળિયા ચોરી કરતા હોવાનો આરોપ. પોલીસે નવ આરોપીની કરી ધરપકડ, ચાર આરોપી વોન્ટેડ છે. પોલીસે ઇઠ્યોતેર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. બે ટ્રેલર, એક ટેમ્પો, બે બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાસેથી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશું. નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચાર આરોપી વોન્ટેડ છે. ઇઠ્યોતેર લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે ઝડપી લીધો છે.